વાઘોડિયા રોડ પર અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયો છે જો લારી ઊભી રાખવી હોય તો પૈસા આપવા પડશે તેવી ધમકી આપવામાં આવી અને માટે આ માતા અને પુત્ર પાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચ્યા છે વાઘોડિયા રોડ પર લારી ચલાવે છે ગુજરાન ચલાવે છે માતા અને પુત્ર બંને મહેનત કરી લારી ચલાવી અને પેટી રડે છે તેવામાં આ માતા અને પુત્રને ડેવિડ કહાર નામના વ્યક્તિ દ્વારા ડેવિડ કહાર નામના શખ્સ દ્વારા જો અહીં લારી ઊભી રાખવી હોય તો પૈસા આપવા પડશે એમ કહીને ધમકી આપી છે જેને લઈને માતા પુત્ર પહોંચ્યા હતા પાલિકાની કચેરી ખાતે અને જ્યાં તેઓએ રજૂઆત કરી છે આજે શું સમસ્યા લઈને ક્યાં રજૂઆત કરવા આવ્યા છે આ અમારી જે સમસ્યા છે કે અમારી લહેરી જે છે ફૂડ કાઉન્ટર છે એ એક અસામાજિક તત્વધારા દ્વારા અમારી લહરીને હટાવી દેવામાં અને એમ અમારી જગ્યાએ બીજી બે લહેરી મૂકી દેવાઈ અને અમારી જોડે ભાડું ઉઘરાવવામાં આવે છે જે વીએમસી દ્વારા અમે આપી શકીએ તો એમને શું લેવા આપીએ એની સામેની લડત છે અમારી અને શું કહેવામાં આવે છે તમને કઈ રીતે ધમકી આપવામાં આવે છે કે કઈ રીતે ઉઘરાણી કરવામાં આવે છે અમારો ધંધો પહેલાં અમે ટેબલ પર ચાલુ કર્યો હતો અને ટેબલ પર અમે ધંધો કર્યો અને સખત મહેનત પછી પૈસા ભેગા કરી કારણ કે અત્યારનું તો હાઈજીન જમાનો છે એટલે એવું લહર ટેબલ પરથી કોઈ ખાવા એની જગ્યાએ લહરી વ્યવસ્થિત હોય તો કોઈ બી ખાઈ શકે અને આપણે બી થોડી ચોખ્ખાઈ રાખી શકીએ એટલે સખત મહેનત પછી પૈસા ભેગા કરી અમે લહરી વસાવી લહરી વસાવીને લહરી મૂકી તે સમયથી ડેવિડ કહાર કરીને જે ભાઈ છે એ અમારી પાછળ પડ્યા છે કે આ ધંધો અહીંયા તમે નહીં કરી શકો આ જગ્યા એમની છે અને જગ્યા પર અમારે એમને પૈસા આપવા પડશે તો અમે ના પાડી કે અમે તમને પૈસા નહીં આપીએ તો એમણે એવું કીધું કે ગમે તે આખા વાઘોડિયા રોડના અમે ડોન છે અને અહીંયા બધા વાઘોડિયા રોડ પર ડેવિડ કહાર અમે ભાઈ છે એમ કે અમને લોકો પૈસા આપે છે અને તમારે આપવા પડશે તો અમારા ના કહેવાથી અમારી લહેરી હટાઈ દઈ અમને માનસિક ત્રાસ અને ગમે તે રીતે બહુ જ બધી રીતથી માનસિક ત્રાસ અને મારવાની ધમકી મળી સાથે સાથે અમને અત્યારે એવું છે કે જે જગ્યા હતી એ ખાલી જ હતી ત્યાં આગળ કોઈ જ કશું જ નહોતું અને ત્યારે અમે ચાલુ કર્યો ચાલુ કર્યા ને બી ટેબલ પર કર્યું ત્યારથી થોડું ઘણું પણ જ્યારે લહરી લાવ્યા ત્યાર પછી એવું કહેવામાં આવ્યું કે તમે વાણિયા બુદ્ધિ વાપરી હવે ભાઈ ટેબલ પરથી કોઈ બી પ્રગતિ તો કરી જ શકે છે વાણિયા બુદ્ધિ એટલે છે અમે નાગર તો શું લેવા ભગવાનના એનાથી પ્રગતિ તો હર કોઈ કરે બરાબર તો એ ટેબલ મૂક્યા પછી અમે લરી લાવ્યા એટલે ઓર માનસિક ત્રાસ બહુ જ વધી ગયો અને જેનાથી હાલ અત્યારે અમારી લહરી તો ટોટલી ખસેડી દઈ અને ત્યાં એક બંધ લરી મૂકી અને એની આગળ બહારથી છોલે કુલચાવાળાની લરી લાવી અને લગાવી જ્યાં અમારા બાળકનો જન્મ પણ ત્યાં વાઘોડિયા રોડ પર જ છે અમે વર્ષોથી વાઘોડિયા રોડ પર રહીએ જ છે અને હાલ બહારના કોઈને લાવી અને ત્યાં આગળ ધંધો કરાવડાવવામાં આવે છે અમે પૈસા નથી આપતા તો અમારી લહેરી હટી ગઈ અને અમને ટોટલી માનસિક ત્રાસ આપવામાં આવે છે હાલ અમે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દબાણ શાખામાં અને કમિશનર સાહેબશ્રી અને પોલીસ કમિશનર સાહેબશ્રીને આ અરજી આપવા આવ્યા છે અગાઉ પણ આપણે રજૂઆત કરી છે કેમ પોલીસ ઘણી બધી રજૂઆત કરી છે પણ હાલ એનો પ્રોપર ઉકેલ ન આવતા અમને અમને અત્યારે સપોર્ટ જોઈએ છે તો આપ સૌની સહાય મળી અમારી અમારી જગ્યાએ પાછી મળે અમને એનાથી વિશેષ કશું જ નથી જોઈતું બીજું કઈ જ વસ્તુ નહીં પણ અમને અમારી જે જગ્યા જ્યાં ધંધો જમાવ્યો છે એ જગ્યા અમને અમારી પાછી આપો બસ એની વધારે અમને કાંઈ નહીં જોઈતું મારું નામ મુક્તિ શાહ છે મારો દીકરો છે રુદ્ર શાહ